તો હું ગામમાંથી આવ્યો તો ફરાય સેવડા લેતો આવ્યો. ત્યાં આવ્યા ભેગી જ મારી માં ખોલે ને કામકાજ લેવા માંડ્યા. એ કે ભૂખ કોનું ખાઈએ. ફરસાણ જો કોથળી ભરી લીધું. મારા પાસે રૂપિયા ઉતાર, મારે નથી લેવું. મને ખાલી કે રોયા જેવો સગવડ ભાઈ કે તમે વિડીયો ઉતારો ફ્રીમાં આવે તો જઈએ લેન. માગ્યું ગાડી હોય એટલે એ કે ઉપાધિ હોય ને અમારે જ્યાં કોઈ આવે ને મિલાભાઈ લો એટલે આ માગ્યું ગાડી જ હોય. પણ તો કામ કરવું, જિંદગી જલસાથી જીવી, કાયમ મોજ કરી. કાલે સવારે કામ થવાની કેની ખબર, ઉતરી જવાની તો કેની ખબર. રામ રામ ને નથરાજ બધાને, કેમ બધા મજામાં? બધા મજામાં હસતા કરતા રાજી હોય. આજ તો હવારમાં તૈયાર થયો, તમે બધા કહેતા હે કે આ કેવો ભંભેરો કાયમી તૈયાર થઈને રખડે. પણ તો કામ કરવું, જિંદગી જલસાથી જીવી, કાયમ મોજ કરી. કાલે સવારે કામ થવાની કેની ખબર, ઉતરી જવાની તો કેની ખબર. જલસાથી જીવે લ્યો, મોજ કરે લ્યો, કામ ભેગું આવવાનું હોય. વરે વીઘા બે વીઘા હોય તો વેચી નાખો વાપરવા આવતા, મૂંઝાવાને જરાય નહીં. એટલે એમાં એવું બધું છે કે મારે જવાનું છે પૂરી, બરોબર? પૂરી કામ કરવા જવાનું છે મારે. છે ને આ ફાઇલ છે ને કાગળિયા, આ એક જગ્યાએ દેવા જવાની છે, બરોબર? તો એ આ કાગળિયા સારું થાય ને એ વાત જોવે, એટલે એના આ આખું કામ અટકવાના સારું થાય. તો આજે હું વહેલો તૈયાર થઈ ગયો અને મેં કહ્યું હાલો <clears throat> પૂરી આટો મારતો હોવા અને કાગળિયા દેતો હોવા, તો એવું બધું કરતો હોવા. અને આપણે કંઈ લાંબી ટૂંકી કરવી નથી, એટલે નીકળીએ, બરોબર? અને મોટરસાઇકલ મારે ઓલી વાડી પર તમને ખબર છે, કારણ કે મારો રસ્તો આ કામકાજ હાલે, ઓવરબ્રિજ બનાવવા વીઘો બે વીઘા વેચા, મેં ઓવરબ્રિજ બનાવી નાખીએ, એટલે એવું બધું હાલે. તો ધીરે ધીરે નીકળીએ અને આપણે પોરી જઈએ, જોઈએ કામ બધા કરીએ, બરોબર? તો નીકળીએ. તો આપણે આવ્યા હતા, બરોબર, પોરી, અને આપણા ભાઈબંધ ગેરેજ છે, જોકે બધે ઓળખતા જઈએ મિલાપભાઈ. અને ગાડી આ ઘડીક બેઠા છે, પાણી પીધા ને હવે જવું અમારે થોડુંક ઉદ્યોગદાર હોય કે હાથમ આઠમનો કામ માલ જતો હોય, ઓફર મોજ લેતા આવીએ કે. અમે હાલો આટો મારી તો જઈએ લેન. માગ્યું ગાડી હોય એટલે એ કે ઉપાધિ હોય ને અમારે જ્યાં કોઈ આવે ને મિલાપભાઈ લો એટલે આ માગ્યું ગાડી જ હોય, એટલે કે ઉપાધિ જેવી નહીં, સર્વિસમાં આવતી હોય એટલે સકર મારે આવીએ. એટલે એવું બધું છે ને, જઈએ ઉદ્યોગ કરા જઈએ એકવાર ફરસાણ બરસાણ દેખાણા તમને કામ ભાવ છે કેવી રીતના તો નીકળીએ આપણે. આપણે જઈએ અંદર દેખાડા તમને, બરોબર, કેવી રીતના હે ફરસાણ. ટ્રાફિક જ આજે લાગી જવો તો જોઈએ અંદર આપણે કાં કાં વેરાયટી છે.
આમાં હું?
તો ફરસાણ લઈ લીધો, પાછા કોનું ખાઈએ. ફરસાણ જો કોથળી ભરી લીધું. મારા પાસે રૂપિયા હું મારે નથી લેવું, પણ ખાલી કે રૂયા જેવો સગવડ ભાઈ કે તમે વિડીયો ઉતારો, ફ્રીમાં આપીએ. મેં કહ્યું ના ના ભાઈ, વેલ્યુ ડાઉન થઈ જાય અમારી. તો પછી મેં કહ્યું કાલે પમને પાછી બાને આવવા થાય ને, તો અત્યારે જો કોનું ખાઈએ, ફરસાણ લઈ દો ને જઈએ પાછા ઘેરે મહેપતભાઈની ધીમે ધીમે નીકળીએ. હાલો તો ના મળ્યા પાછા પાછા ઘેરે જઈને એવું પાછું નીકળવું ઘેર, બરોબર. તો પટાટો પવન સારા હોય જો ભાઈ તો નહીં તારે ખુલ્લો અને નીકળીએ ધીમે ધીમે ઘેર. ચા પાણી નાસ્તો પાણી કરી લીધા, ધીમે ધીમે નીકળીએ, બરોબર. તો પાછો ઘેર ભાગે આવ્યો એટલે ભાઈ એને સારો માલ લીધો ને એ દુકાનમાં મજા કરી, ચા પાણી પીધા મફતના, મફતનો નાસ્તો કીધો. અને એ જે માલનો બૂસ મારતો હતો, અમે કહ્યું રેવા દે ને, પાછો આવ્યા જેવું રાખા, નકર હાવ જો લીટો મારીને જાય ને તો પાછા કોઈ દી ગીરવા નહીં દે. એટલે એ બધા એ કામ ગીરજવાળો હતો એ ગાડીનો, એટલે એ કંઈ ઠીક ઠાક ઠોક કરાવવાનું ને તો ધૂળી જવાના મફતમાં. એકાદી પાન ફાકીને ચા પીવા દે એટલે રાજી રાજી. તો હું ગામમાંથી આવ્યો તો ફરાય સેવડા લેતો આવ્યો. તો આવ્યા ભેગી જ મારી માં ખોલે ને કામકાજ લેવા માંડ્યા. એ કે ભૂખ લાગે, લુગડા ધોવો ધોવે માખીઓ ને એમાં જવા કોથરી હતાડે જોયે વિડીયો ન આવે ની બહાર તો જો જો પાપ બીતા હોય પાપ.
ટેસ્ટ તો કરવું ને.
ફરાય સેવડો દેવા માંડ્યા કે
ગળ્યો હોય કે મોરો હોય કે કેવો હોય.
હા, એ કે મને બહારની વસ્તુ કે બહુ ભાવે નહીં તે આ.
ટેસ્ટ કરા, આ ટેસ્ટ તો કરવું ને.
ઓહો, ટેસ્ટ.
હા, મોરો હે કે ગીર્યો હે કે.
સમજાણો. તે કે હું ટેસ્ટ કરી લા, એ કે ટેસ્ટ કરાતા હતા. આ ભમરો આય આય પૂગ્યો જો, એ કે મણી નાખો.
ગુડા.
એ ખાયો અમારો કૂતરો પણ માં એ સેવડો નહીં ખાય.
ખા હે.
ટ્રાય કરજો, એ ખાય તો. નથી ખાતો એની હે ને હારું હારું જ ભાવે.
હાલીએ હાલીએ.
અને હારું હારું જ ભાવે, હારું હારું કામ ખાય.
હાલીએ ઇન કે ઓલો હે કામ.
એની માલ માલ હોય તો જ ભાવે, હલકી વસ્તુ ઈ ન ખાય.
ગાંઠિયા હતા.
એમાં કૂતરો શોખીન, હલકી વસ્તુ ન ખાય. અને જો આ બીજો સેવડો ખાય, હું પાંચ શિયાળા લેવો હોય બેઠા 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 ઓલા લગભગ બીજો કે ત્રીજો હોય જો હતાડે.
જોજે.
માં એ તો બધાને ખબર હે, વાંધો નહીં, ખાઈ લે તમે.
એટલે ટેસ્ટ કરા, ગર્યો હે કે મોરો હોય.
એટલે આવા કરીએ ને મારા દીકરો બેઠા હોય એવું હે. હાલો જરાક એવો લુગડા બદલાવલા ને કે પાછા કોઈ ધોવે નહીં દે. લુગડા મુગડા બધા વારે મળીએ. બાકી જમાવટ કરી પોરી આજ. આજે આપણે લગભગ કાલે જવાનું થાય એટલે ફરસાણ લેવા જાવ ને એમાં આઈટમ આઈટમનું.
હા, એ તો સારું જ રેવાનું, મેરામાં તારે કાયમ નીકળે જવાનું
આઈટમ આઈટમમાં રૂપિયા નથી કરવું જે હે ને. હા, આપણે તો કાંઈ ઓલો સુલો ઓલું કરીએ ને કાં કહીએ ઠારીએ.
ચલો ઠારીએ.
હા, સુલો ઠારીએ એટલે રાંધવાનું કંઈ હોય નહીં, એટલે કે કરવું જોઈએ મેર કાંકથી કોકનો ગાડીઓ મારવો જોઈએ 10-15 હજારનો, એટલે હાઈટમ આઈટમ થઈ જાય ને મેરો થઈ જાય. 10-15 હજાર થાય તો નહીં પણ
સારા 10-15 હજાર નો
તારમાં કામ કરવું.
એવડું મોટું બસ મરાય.
અને આમાં દયા થઈ જાય, ના થતા નહીં તો ગમે એનો રોલ માર લે. એટલે હું બધું હાલો કપડાં બપડા બદલાય પાછા પછી મળીએ.
હાલો, પાછા કપડાં બદલાવા લીધા અને રેડી થઈ ગયા, નવા ઉતારી નાખ્યા. કામ કારણ કે એમાં એવું હે કે પછી મારી પાસે લુગડા જોડી બહુ ન હોય ને, એટલે પછી એકને એક જોડી મારે પછી બહાર ગામ જવું જવું પડે. હવે મેલી કે થઈ જાય તો પછી વરે કી મારે ભેગું કરવું? એટલે ધોતાય મને નતા આવડતા ને કોઈ ધોવાઈ ન દે. એટલે જો આ તમે જોતા હે કે પછી આ અમુક અમુક બ્લોગમાં બે બે ફેરે, ત્રણ ત્રણ ફેરે ખમીસો પહેરે ને લુગડા પહેરે, પણ તો પછી કાંઈ કાંઈ નવા લેવા નથી જવાતું મારાથી. એટલે મારી પાસે જે જોડે હે ને, જોડા લુગડાને જોડું હે ને, એમાં અલગ જો તમે જોવી લીજો, વાંધો નહીં ને. લુગડા થાય ને તે હું કાંઈ કાંઈ ધીમે બે બે જોડું બદલાવાનું બ્લોગ ઉતારે જોજો. પણ અત્યારે હાલવા દીજો, કામ આ માન માન ડખે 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 હાલે તે પડ્યું જાય ભગવાનની દયા અહીંથી. એવું બધું છે ને, એવું ભૂખ લાગી અને નાસ્તો હું ગોતો તો ફરાઈ સેવડો એમાંથી મારી માતા ખાઈ ગયા, કેટલાક વિદ્યા હોય જોવા જોઈએ. અને ભૂખ બહુ લાગી તો મેં કહું હું હાલો જરાક નાસ્તો કરે તો પછી રોટલા નટાણું થઈ જાય. એટલે એવું બધું છે. એ જઈડ્યો હો સાહેબ, ફરાળી સેવડો જઈડ્યો, ગોતે ગોતે ઉથમી ન પડે કે મેં એટલું કો થઈ રહ્યું તો ને કીનો ગો. તો જો આવ્યો જઈડ્યો, મેં મારી હતા મૂકી દીધું કે પછી મારે ખાવા થાય ને, એટલે જોજે કેવો મગજ વાપરે છે. પણ હું ગોતાના ગમે નથી, મને ખાવાને હે ને ગમે સુગંધ આવે જાય કે બે વસ્તુ પડી હોય ને ગમે ના. અને હમણાં શ્રાવણ મહિનો હાલે સાહેબ, આ હે ને મારા જીવા હતા સાહેબ, મારા બે ચાર દોસ્તારો હે ને એ શ્રાવણ મહિનો રહીએ. અને હું એને ક્યાં કે તમે કેટલા ટાણા ખાવ? તો કે એક જ ટાણું ખાઈએ. મેં કહ્યું એક જ ટાણું ખાવાની કી ભીખા રહે? મેં એક ટાણા તમે કેટલું ખાવ? તો કે કેળા ચાર પાંચ ખાઈ જઈએ, ચાર પાંચ ફરાળી સેવડા, પછી બટેટા અડધો કિલો બાફેલ ખાઈ જઈએ, પછી બીજે ઠંડા અને સિંગની બધું અલગ. ઓહો હો, મેં કહ્યું એટલું જ ખાવ? તો મેં કહ્યું તમે ઓહો ભાઈડા કેવા હો ભાઈ, મેં કહ્યું એટલું ભીખું મારાથી ન રહેવાય અને એટલું જ ખાલી ખાવાનું. એટલે એવા બધા સાહેબ, એવા બધા સાહેબ ભક્ત મહાદેવના, એટલે એવા મારા દોસ્તારો હોય નહીં શ્રાવણ મહિનો રહીએ. પછી મેં કહ્યું વાહ, તમે દાદ દેવી પડે. મેં કહ્યું વાહ તમારી ભક્તિને, વાહ તમારી મહાદેવ પ્રત્યેની માન તમારા શ્રાવણ મહિનાનો. અને મેં કહ્યું વાહ વાહ, મેં કહ્યું હા તમે હે ને બહુ ભૂખું ન કરતા, એટલે મારા જેવા ટીક મોકલી જેવા હે ને ખાતા જજો. મેં કહ્યું એટલે આ થોડુંક થોડુંક અમે ભલીએ વધારે ખાવાથી એમાં કામ કાંઈ એવું બધું હાલો. તો એ હું જરાક ફરાય છે એવડો ખાઈ જાય અને પછી તો રોટલાનું કંઈક થઈ જાય આગળ સેટિંગ, તો ટેકો થઈ જાય ઘડીક વાર, બરોબર.